નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. માય ભારત સાબરકાંઠાના સહયોગથી સર્વોદય મહિલા જાગૃતિ સેવા ટ્રસ્ટ દ્વારા સદભાવના દિવસની ઉજવણી કરવામાં આવી. માય ભારત સાબરકાંઠાના સહયોગથી સર્વોદય મહિલા જાગૃતિ સેવા ટ્રસ્ટ દ્વારા તારીખ 20મી ઓગસ્ટના રોજ સદભાવના દિવસ પ્રોગ્રામ સાબરકાંઠા જિલ્લામાં આવેલી સ્વામી વિવેકાનંદ સ્કૂલ, હિંમતનગરમાં જિલ્લા યુવા અધિકારી શ્રી રમેશ કપૂર સાહેબના માર્ગદર્શનથી યોજવામાં આવેલ, જેમાં સંસ્થાના પ્રમુખ ગુલનારબહેન પઠાણે સદભાવના દિવસ વિશે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય રાજીવ ગાંધીજીની જયંતિના રૂપમાં મનાવવામાં આવે છે. આ દિવસે દેશના નાગરિકો સદભાવના અને રાષ્ટ્રની એકતાના શપથ લે છે, જેમાં બધા ધર્મ, જાતિઓ, સંપ્રદાય, ક્ષેત્ર અને ભાષા બોલનાર ભારતવાસીઓની વચ્ચે શાંતિ અને સદભાવના બનાવી રાખવાની શપથ લેવામાં આવે છે, જેમાં બધા જ પ્રકારના મતભેદોને શાંતિથી વાતચીત દ્વારા સંવૈધાનિક માધ્યમોથી સુલઝાવવાની પણ શપથ લેવામાં આવે છે, જેની પણ વાત કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ, શિક્ષણ મિત્રો અને આમંત્રિતને ઉચ્ચ શિક્ષક શ્રી પૂનમચંદ સાહેબે ભારતીય બંધારણ વિશે વિસ્તૃત માહિતી આપી બંધોને સદભાવના દિવસની શપથ લેવડાવી હતી. પ્રોગ્રામમાં આમંત્રિત શાળાના આનલબેન પ્રજાપતિ, જબરજસ્ત જાગૃત પ્રોગ્રામના હેડ જુહિરિયા ખાન પઠાણ સાથે સાદેકા મોડાસિયા, સાનિયા અંસારી, સુમૈયા મામુ ચોરીવાલા, ફાતેમા ખાતુન, હસનેન હરાન ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને એ સદભાવના દિવસ સ્ટેજ પર વિશેષ લાગતા પ્રવચનો અને નાટક દ્વારા કાર્યક્રમો કર્યો હતો. પ્રોગ્રામનું સુંદર સંચાલન જુરિયા પઠાણ ખાન પઠાણ અને પૂનમચંદ સાહેબે દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ રજબ ફકીર, હિંમતનગર, આજ કા ભારત ન્યૂઝ.
बिना सभी भारतवासियों की भावनात्मक एकता और सद्भावना के लिए कार्य करूंगा। मैं पुनः प्रतिज्ञा करता हूं कि मैं हिंसा का सहारा लिए बिना सभी प्रकार के मतभेदों को बातचीत और संवैधानिक।